નમસ્તે મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. અક્ષર સારી સુરતમાં જે પટોળામાં છે ને, આપણે સેલવાળી પ્રાઇસનો જે ઇન્સ્ટામાં તમે જે વિડીયો જોયો ને, એમાં તમને ઓફરમાં દેવાના છે. અમે બધા 30થી 35 ડિઝાઇન છે, આપણે બધી પીસ ડિઝાઇનો જોવાના છે. વિડીયોને છેલ્લે સુધી જોઈ લેજો. જો આ ટાઈપનો પલ્લુનો લુક આવશે, શાનદાર એવી પેનલ મળવાની છે અને તમે ઘરે વોશ કરી શકો ને એ ટાઈપનું પટોળું રહેવાનું છે. પ્રાઇસ તમને વિડીયોમાં ઉપર બતાવી દઈશું. જે લોકોને ઓનલાઈન ઓર્ડર કરવો હોય ને, એ જલ્દીથી એનો સ્ક્રીનશોટ પાડીને અમારા WhatsApp નંબર ઉપર મોકલી દે. આપણે સ્ટેપ બાય સ્ટેપ બધા પીસ જોવાના છે, એમાં કોઈ પીસના ફોટા તમને નહીં મળે. તમારે જો પીસ જોતો હોય ને તો સ્ક્રીનશોટ પાડીને અમારા WhatsApp number ઉપર મોકલી આપજો. શાનદાર એવો આખો આ બ્લેક કલરનો પીસ રહેવાનો છે. થોડુંક પાસેથી ઝૂમ કરીને બતાવી દો. જો આ ટાઈપની આખી પેનલ મળવાની છે, પલ્લુ પણ શાનદાર રહેવાનો છે. વિડીયો થોડોક લોંગ થશે પણ છેલ્લે સુધી બન્યા રહેજો. તમારે જો પટોળાની ખરીદી કરવી હોય ને અથવા તમારા મિત્રોના વિડીયો શેર કરી દેજો ને જે લોકો અમારા વિડીયોમાં નવા છો ને એને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા પીસ ઓપન કરીને બતાવવાના છીએ, તો જલ્દીથી અમારી ચેનલમાં જોડાઈ જાઓ અને તમારા મિત્રોને શેર કરી દેજો. જો આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે, પલ્લુ બધામાં શાનદાર રહેવાનું છે, ઓલ ઓવર પેટર્ન રહેવાની છે. જલ્દીથી બુક કરાવી દેજો, પછી કહેતા નહીં અમે રહી ગયા, કેમ કે લિમિટેડ સ્ટોક હોય છે ને આ વસ્તુ તો ક્યારે આવે ને ક્યારે પૂરી થઈ એ ખબર નથી રહેતી. એ ટાઈપના આખા પીસના લુક રહેવાના છે. જો આ એક પીસ શાનદાર પીસની ડિઝાઇન કલર મેચિંગ સાથે લગડી પટ્ટો આ પીસમાં તમને મળવાનો છે. જે લોકોને લગડી પટ્ટાની રિક્વાયરમેન્ટ હતી ને, આ ટાઈપનો આખો બ્લાઉઝનો પીસ રહેવાનો છે. આ ટાઈપની ઓલ ઓવર પેટર્ન રહેવાની છે. આપણે આવી જ રીતે બધા પીસ ઓપન કરી કરીને જોવાના છીએ. તો જે લોકોને ઓર્ડર કરવાનો ફોટો પાડી દેજો. શોપ પર આવો ને તો ફોટો પાડીને શોપ પર વહી આવજો. ઓફરમાં છે 950 રૂપિયામાં, ઓનલી ફોર 950 રૂપિયામાં ફ્રી હોમ ડિલિવરી. જો આ ટાઈપનો પલ્લુ આવશે ને, આ ટાઈપનો બ્લાઉઝ પીસ આવવાનો છે. ઓલ ઓવર આ ટાઈપની ડિઝાઇન રહેવાની છે. તો જલ્દીથી ફોટો પાડી લેજો, જે પીસ તમને ગમતા જાય ને સ્ટેપ બાય સ્ટેપ આપણે 30થી 35 ડિઝાઇન જોવાના છીએ. અને આવી બધી ઘણી બધી અમારી શોપ પર સાડીઓ છે, તો જલ્દીથી અમારી શોપની વિઝિટ કરી લ્યો અથવા અમારા ઇન્સ્ટાગ્રામ, ફેસબુક કે યુટ્યુબ પેજની વિઝિટ કરી લેજો. ઘણી બધી ડિઝાઇનો તમને મળવાની છે. જો આ ટાઈપની ઓલ ઓવર પ્રિન્ટ રહેવાની છે, લગડી પટ્ટો આવવાનો છે ને આ ટાઈપનું બ્લાઉઝ પીસ રહેવાનું છે. કલરનો ફોટો પાડો ને તો ફટોફટ પાડતા જજો, પછી કહેતા નહીં ભાઈ અમે રહી ગયા ને તમે બીજા લોકોને આપી દીધી. કેમ કે આ બધી વસ્તુ છે ને બહુ એટલે બહુ ઓછા સ્ટોકમાં આવે છે અને બહુ રેર કેસ વસ્તુ મળે છે. આ બહુ ટાઈમ પછી રિસ્ટોક થઈ ગયો છે અમારી શોપ ઉપર. વન શોટ હાલતી વસ્તુ છે ને, તો સુરતી પટોળા 950માં ને 1150માં જે લોકો પહેલાં વેચતા ને, સેમ પીસ ને સેમ વસ્તુ 950 રૂપિયામાં તમારા માટે અત્યારે ઓફરમાં લઈને આવી ગયા છે. ઉનાળાની બેસ્ટ ઓફર ગણો તો પણ ભલે અને સેલ ગણો તો પણ ભલે. જોઈ લેજો, બધા પીસ ઓપન છે, ઓવરવ્યૂ કરવાના છે આપણે સ્ટેપ બાય સ્ટેપ. એક એક પીસ તમને બતાવવાના છે આ વિડીયોમાં. તો રાહ નહીં જુઓ, તમારા મિત્રોને શેર કરો અને જલ્દીથી જલ્દી છે ને ફોટો પાડીને WhatsApp પર મોકલી આપો. નંબર પણ નીચે આપેલો છે. બ્લેક લવર માટે પણ બ્લેક કલરની સાડી આવી ગઈ છે પટોળામાં, જોઈ લેજો.
તમારે નાના મોટો પ્રસંગ હોય ને તો આ વસ્તુ તમારે 950માં સાચવી લે ને એ ટાઈપનું આખો પીસના લુક રહેવાના છે. બધા શાનદાર અને ડિઝાઇનર પીસ રહેવાના છે. સ્ટેપ બાય સ્ટેપ આપણે બધા પીસ જોવાના છે. જો આ ટાઈપનો આખો લુક રહેવાનો છે પીસનો. અને છે ને સબસ્ક્રાઈબ ન કર્યું ને તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે આવી વસ્તુ છે ને યુટ્યુબમાં ઓફરમાં ડેઈલી અમે નાખવાના છીએ તમારા માટે સ્ટેપ બાય સ્ટેપ. કારણ કે યુટ્યુબમાં છે ને બધા વિડીયો લોંગ બને ને તમને એક એક પીસ ખુલ્લા કરીને બધા ફોટા નહીં મળે, ખાસ ધ્યાન રાખજો. કોઈ પણ પીસના ફોટા નહીં મળે. તમારે છે ને વોટ્સઅપમાં મેસેજ કરશો તો યુટ્યુબની લિંક પણ તમને મળી જશે. તો જલ્દીથી મેસેજ કરો, અમારો નીચે નંબર આપેલો છે. જો આ પીસ પણ એકદમ શાનદાર અને ડિઝાઇનર આખો પીસ રહેવાનો છે. પલ્લુનો લુક તમે જો, બ્લાઉઝ પણ આપણે બતાવી દઈશું. જોઈ લો, આ ટાઈપનો આખું બ્લાઉઝ આવશે. નીચેની પેનલ પણ તમને એકદમ શાનદાર મળવાની છે અને બ્લાઉઝ પણ ફૂલ મોટા આવશે તો તમે ફૂલ બાયના પણ બ્લાઉઝ કરાવી શકો. અને આ છે ને ઘરે વોશેબલ રહેવાના છે અને તમે ઘરે ધોઈ શકો, પણ છે ને ખાલી તમારે વોશેબલ શેમ્પૂમાં વોશ કરવાનો રહેશે. મશીનમાં કે કોઈ પ્રકારનો ડિટર્જન્ટ કે સાબુ નહીં લગાવતા, શેમ્પૂમાં ચોળીને નાખી દેજો, બરોબર? જો આ ટાઈપનો આખો પીસ રહેશે. ઝેરી ગ્રીન કલર, જે લોકોને ઝેરી ગ્રીનની રિક્વાયરમેન્ટ હોય ને એને ઝેરી ગ્રીન અને મરૂન ટાઈપની આખી બોર્ડર રહેવાની છે. અને એમાં આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવશે, જોઈ લેજો. આ બ્લાઉઝ પીસ આવવાનું છે. એક આ આવશે રામા કલર, બાટલી કલર, જોઈ લો છે ને પીસ એકદમ યુનિક. તો રાહ નહીં જોવો અને જલ્દી તમારો મનપસંદ કલર બુક કરો. પેલા આપણે પલ્લુ જોઈ લઈએ, બ્લાઉઝ જોઈ લઈએ. જો આમાં આ ટાઈપનો આખો પલ્લુ આવવાનો છે અને બ્લાઉઝ પીસ આવવાનો છે. ઓકે, ફોટો પાડી લેજો, પછી બીજો પીસ તમને બતાવી દઉં, જોઈ લેજો. આ ટાઈપની ઓલ ઓવર પેટર્ન રહેવાની છે. એક આવશે બ્લુ કલર. આમાં છે ને તમને નીચેની અને ઉપરની પેનલ એકદમ ઝીણી ઝીણી મળવાની છે, ડિઝાઇન મોટી નહીં આવે અને બોર્ડર પણ એકદમ ઝીણી મળવાની છે. આ પીસ આખો તમને ઓપન કરીને બતાવી દઈશ, જોઈ લો. મસ્તીની ડિઝાઇન રહેવાની છે. કપડું છે ને એકદમ કૂણું માખણ જેવું છે. જે પ્યોર સુરતી પટોળા આવે છે ને સેમ પીસ ને સેમ કપડું રહેવાનું છે. કોઈ લોકલ વસ્તુ લાવીને વેચવાવાળી અમારી શોપ નથી, પ્રોપર ને પ્રીમિયમ ક્વોલિટીવાળી બધી વસ્તુ વેચે. જે લોકોએ અમારી શોપ પરથી સાડી મંગાવે છે અથવા જે લોકો અમારી શોપ પર લઈને આવી ગયા છે ને એના તો વિશ્વાસ જ છે, પણ જે લોકો નવા કસ્ટમર છે ને એના માટેના આ બધા રિવ્યૂ છે. તો જલ્દીથી વિઝિટ કરી લેજો અમારા શોપની, એકવાર અવશ્ય મુલાકાત લેજો. અમારા શોપનું લોકેશન પણ તમને નીચે આપેલું છે, અથવા વોટ્સઅપમાં મેસેજ કરજો ને તો પણ તમને પૂરું એડ્રેસ અને લોકેશન મળી જવાનું છે. એડ્રેસ તમારું જોવો ને તો આ વિડીયોમાં તમે જે નીચે જુઓ ને એમાં એડ્રેસ પણ તમારું અમારી શોપનું આપેલું છે. તો છે ને ઉનાળો છે ને તો લાભ લેવા પૂગી જજો.
જો આ ટાઈપનો આખો પીસ રહેવાનો છે. આ કલર પણ એકદમ યુનિક અને નવો કલર રહેવાનો છે. આપણે પહેલાં પલ્લુ જોઈ લઈએ ને પછી બ્લાઉઝ જોઈ લઈએ. જો આ ટાઈપનો આખો પલ્લુનો લુક રહેવાનો છે. ફોટો પાડતા જજો, પછી કહેતા ને ફોટો પાડવા ભૂલી ગયા હતા. શોપ પર આવીને ફોટો પાડીને જલ્દીથી શોપની ઉપર વી આવજો, જોઈ લેજો. પણ છે ને સ્ટોક બહુ લિમિટેડ રહી છે, એટલે જલ્દીથી તમારે જો લોકોને લેવી હોય ને તો તમારા રિલેટિવને ફોટો ફોટો મોકલી આપજો કે ભાઈ જલ્દી જાઓ, ઘરનું કામ પછી કરજો ને પહેલાં ફોટો પાડીને અક્ષરમાં આવી જાઓ, તો કે પટોળા ખાલી થઈ જાય છે, પછી કહેતા નહીં. જો પ્લેન ગાળામાં રહેવાનો છે. પલ્લુનો લુક જુઓ, ઓલ ઓવર સાડી જુઓ અને નીચેની પેનલની બોર્ડર તમે જુઓ ખાલી. આ એકવાર બોર્ડર ઝૂમ કરીને બતાવી દો. જો આ બોર્ડર એકદમ શાનદાર રહેવાની છે, એકદમ કૂણી બોર્ડર પણ આવશે ને કપડું પણ કૂણું આવશે. બ્લાઉઝ જોઈ લઈએ. જો આ ટાઈપનું બ્લાઉઝ આવશે, એટલું કોન્ટ્રાસ્ટ મેચિંગ બ્લાઉઝ રહેવાનું છે. વિડીયોમાં જે તમને બતાવીએ છીએ ને સેમ પીસ જ તમારા ઘરે મોકલવાના છે હો પાછા. અને છે ને સીઓડી અવેલેબલ નથી. તમારા લોકોને જો ને એક પીસ મંગાવવું હોય ને તો સૌથી પહેલાં તમારે પેમેન્ટ ઓનલાઈન કરવાનું રહેશે. જોઈ લો આ સાડી પહેલાં તમે જોઈ લો ને પછી આપણે પલ્લુ અને બ્લાઉઝ જોઈ લઈએ. હાથીવાળી આખી ડિઝાઇન રહેવાની છે, પટોળા ટાઈપની હાથીવાળી ઓલ ઓવર ડિઝાઇન રહેવાની છે. સુરતી પટોળામાં સ્ટોક આવી ગયો છે, વિડીયો જલ્દીથી શેર કરી દેજો. અને જે લોકો અત્યાર સુધી વિડીયોમાં જોવે છે ને અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરીને એ લોકો સબસ્ક્રાઈબ કરી દેજો, કેમ કે આમાં છે ને 30થી 35 ડિઝાઇન છે ને જો સપોર્ટ સારો હશે ને તો આગળ પણ અમે લાવવાના છે. તો જલ્દીથી તમારા મિત્રોમાં આ વિડીયોને શેર કરી દેજો, જોઈ લેજો. અને છે ને પ્રાઇસ ખાલી 950 ની રહેવાની છે. પીસનો લુક ખાલી તમે જુઓ, પલ્લુ આવશે અને બ્લાઉઝ પણ એકદમ ડિઝાઇનર અને શાનદાર બ્લાઉઝ આવવાનું છે. બ્લાઉઝનો લુક તમે ખાલી જોઈ લો. જો આ ટાઈપનું આખું બ્લાઉઝ પીસ આવવાનું છે, પ્રોપર બધા ત્યાં સુધી જોઈ લો. અને જે લોકોને અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરવાની બાકી રહી ગઈ હોય ને સૌથી પહેલાં સબસ્ક્રાઈબ કરી દેજો. અરે વાહ, આમાં પણ તમને લગડી પટ્ટો મળવાનો છે, જોઈ લો. 30થી 35 ડિઝાઇન છે અમારી પાસે, એમાં ખાલી 3 પીસમાં લગડી પટ્ટો છે. તો તમારી રીતે તમને જે ગમે એનો ફોટો પાડીને અમારા WhatsApp number ઉપર મોકલી આપજો. છે ને એકદમ શાનદાર અને ડિઝાઇનર પીસ. આ બ્લાઉઝ તમે જોઈ લઈને, અરે વાહ, બ્લાઉઝ શું ની વાત કરીએ, જોઈ લો તમે ખાલી બ્લાઉઝનો ડિઝાઇન એકદમ શાનદાર અને યુનિક બ્લાઉઝ છે. આવું તમે કોઈ ડિઝાઇનમાં આ ટાઈપનું બ્લાઉઝ તમને જોવા નહીં મળે. અને છે ને જે લોકો બ્લેક કલરના શોખીન છે ને એના માટે મસ્ત મજાનું પ્લેન ગાળામાં બ્લેક કલર લઈને આવી ગયા છે. જલ્દીથી એને વિડીયો શેર કરી દેજો બ્લેક કલર, બ્લેક લવરને. અને તમે ગમે ગમે એ રીતે સાડી પહેરી શકો ને એ ટાઈપનો આખો પીસનો લુક રહેવાનો છે. જોઈ શકો છો તમે બ્લેક કલરમાં પ્લેન ગાળા બોર્ડર અને બ્લાઉઝ પણ એકદમ યુનિક રહેવાનું છે. અને કપડું પાછું એકદમ મુલાયમ છે, પાછું કડક કપડું નથી, તમે બધી જગ્યાએ પહેરી શકો. ગમે એના બેસવા જવું હોય, કથામાં જવું હોય, નાના મોટા પ્રસંગમાં તમારે પહેરવી હોય ને તો વસ્તુ ચાલે એવી છે. અને ફેશન તો કોઈ દિવસ જવાની જ નથી સુરતી પટોળાની, તો તમને લોકોને ખબર જ છે.
જોઈ લો, આ પીસ પણ એકદમ યુનિક રહેવાનો છે. ફોટા નથી, પ્લીઝ ફોટા કોઈ નહીં મંગાવતા, વોટ્સઅપમાં મેસેજ કરજો જે લોકોને ઓર્ડર કરવો હોય ને, બરોબર છે? આનો ફોટો પાડી લેજો વ્યવસ્થિત, ત્યાં તમને ક્લિયર બતાવે ને ત્યાં સુધી અમે એક એક પીસ બતાવીએ છીએ. એટલે પ્લીઝ ફોટા નહીં મંગાવતા, કેમ કે આ બધા પીસના અમારી પાસે ફોટા ન હોય, ઓનલી ફોર વીડિયો બનાવેલો છે. તો જલ્દીથી તમારી શોપની ઉપર આવવું હોય ને તો ફોટો પાડીને શોપની ઉપર વહી આવજો. અને વીડિયો સારો લાગ્યો હોય ને તો તમારા મિત્રોમાં શેર કરતા જજો અને દુકાન ઉપર વહી આવો અને જલ્દીથી ઓનલાઈન મંગાવી શકો છો તમે. કેશ ઓન ડિલિવરી અવેલેબલ નથી. જો આ પીસનું પ્લેન આવું બ્લાઉઝ આવશે, આવો પલ્લુ આવશે ને ઓલ ઓવર આ ટાઈપની ડિઝાઇન આવશે. જે લોકો ફિગર વગરના પટોળા માંગતા છે ને એના માટેની આ પટોળાની ડિઝાઇન છે ફિગર વગરની. અને જેટલા પીસ તમને બતાવે ને એટલા જ પીસ અમારી પાસે અવેલેબલ છે, કોઈ ડિઝાઇનમાં કલર નહીં આવે. એટલે પ્લીઝ કોઈ કલર માટે પણ રિક્વેસ્ટ નહીં કરતા અને બને ને તો મેસેજ કરજો, કોલ નહીં કરતા. Thank you guys.